Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વાગ્યા છે સવારના 8:30 અને જીએનભાઈ જો અત્યારમાં ભાઈ પેન્ટિંગ કરવા લાગી ગયા છે. 3D બનાવ્યું છે ભાઈ, 3D જોયું છે ને? બાકી જીએનભાઈ 3Dમાં દ્રાક્ષ, સફરજન અને કેળું બનાવ્યા છે. સવાર સવારમાં જીએનભાઈ લાગી ગયા છે. આજે બાકી રહી ગયું લાગે એવું લાગે છે, હે જીએન? એવું છે. ચાલો ભાઈ, આપણે હવે નીકળી રહ્યા છીએ ઓફિસ તરફ જવા માટે. આજે દીપુ કાકાના ઘર સુધી હાલીને જવાનું છે, કેમ કે આપણી ગાડી નથી, આજે બહાર ગઈ છે એટલા માટે. ચાલો, રસ્તા બનવાનું કામ ચાલુ છે ભાઈ યોગી ચોક વિસ્તારમાં ભાઈ, કિરણ ચોક પાસે ડામર મારી અને એની ઉપર આરસીસીનું પડ સડાઈ ગયા ખાલી પાણી. અને આ જોવો ભાઈ, સવાર સવારમાં મસ્ત જો ફુગાવાળા અઢળક ફુગો ભાઈ. આ બધો છે ને ઉત્તરાયણ ઉપર ક્યાં જશે ને એ ખબર નહીં પડે છે. એટલા ફુગા જોવા બધા છે ને, 100-100 રૂપિયાનો એક વેચાય ઉત્તરાયણ ઉપર. આવે 10-15 રૂપિયાનો જ આવે. ભાત ભાતના ફુગા છે ભાઈ, અઢળક માલ છે ભાઈ. આવો લગભગ લાગે છે સોસાયટીના એરિયા ઉપર, એરિયા વાઇઝ લગભગ બધે ચોકડી પડતી હોય ને ચાર રસ્તા, ત્યાં બધે એટલા ફુગા વેચવાવાળા આવી ગયા છે 15 દી અગાઉ. દિવાળી હજી ઉત્તરાયણને હજી 15 દીની વાર છે ભાઈ. છે ભાઈ. ચાલો, મસ્ત જોરદાર ઠંડીનું વાતાવરણ છે ભાઈ. ચાલવાની સવાર સવારમાં બહુ મજા આવે છે શિયાળાની. બાકી આમ ઉનાળાની મજા ન આવે, પણ અત્યારે હાલવાની મજા જ આવે. તો ભાઈ શાકવાલા.com ભાઈ, આ શાકવાલા.comનું ભાઈ કામ એવું છે કે તમારે ભાઈ હોલસેલમાં જે પણ જોતો હોય ને શાકભાજીનો સામાન, એ અહીંયાથી મળી જાય છે હોલસેલ ભાવે, એ ગમે તે મળી રહે, એટલે તમારે માર્કેટમાં જવું નહીં એમ. ચાલો બાકી હવે દીપુ કાકાના ઘર તરફ ફાયલા જાય એને ભાઈ સવાર સવારમાં. તો ભાઈ આપણે એને ભાઈ ઓફિસે કાંઈ કામ હતું નહીં ને એટલે આપણે આવી ગયા ભાઈ પેટીસ ખાવા માટે. તો ગરમા ગરમ પેટીસ બને છે પેટીસ પેલેસમાં જગાત નાકા ભાઈ, લીલા નાળિયેરની પેટીસ નવસારીની પ્રખ્યાત. ચાલો ભાઈ, એક નંબર બનાવે છે જગાત નાકા, આવી જાજો ભાઈ ખાવી હોય એને. બાકી આપણે જો ખાવા માટે આવી ગયા છે, હમણાં બને છે ગરમા ગરમ બને એટલે ચાલુ કરી દઈએ ખાવાની. ચાલો ભાઈ, આપણી પેટીસ ભાઈ ગરમા ગરમ આવી ગઈ છે હો ભાઈ, સાથે છે ગ્રીન ચટણી. વિરલભાઈ, તમે ચટણી ન લીધી?
આવી ગઈ ને એમાં બહુ થઈ ગઈ.
એટલે શું થાય? એટલે શું થાય?
કઈ તો ના પાડતો તો.
હા, એ નથી ખાવી કા યાર, મને ભૂલાઈ ગયું યાર. ઉપર સુપર છે.
વાંધો નહીં, હાલ છે.
જો ભાઈ, મસ્ત ટોપરું નાખેલું છે.
પરાણે.
કેમ લાગ્યું? જૂનો ટેસ્ટ છે ને આપણે. અમે એને જૂની ઓફિસે બહુ મગાવીને ખાધી. હવે નવી ઓફિસની એક સામે આવી ગયું છે આ, એટલે હવે ગરમા ગરમ ઓલું આપણે પાર્સલ ખાવું પડતું. હા વિરલભાઈ?
એનો એ જ છે.
હા, વિરલભાઈ ટિફિન વધે ને તો ઘસકાવજો ઘરે, કારણ કે જો અહીં પેટીસ ખાય છે અત્યારે 11:30 વાગે.
બહારના નાસ્તા કરે.
બહારના નાસ્તા કરે.
લઈ આવ્યો.
એ જ લાવો કે ચાલો આપણે પેટીસ ખાવા જઈએ, ટિફિનમાં કંઈ છે નહીં કે આજ બહુ સારું શાક. આવું છે ભાઈ વિરલભાઈનું કામકાજ. ડેરિંગ બાદ ચો વિરલભાઈ, જેમ તેમ નથી ભાઈ. ચાલો ભાઈ, આપણે પેટીસનો આનંદ લઈ લઈએ. 7:30 વાગ્યા છે અને આપણે ભાઈ રખડી કારવીને આવી ગયા છીએ. આજે કંઈ જીમમાં ગયા નતા, થોડું કામકાજ હતું એટલે. આ બાજુ જીયનભાઈ લેસન કરે છે, મિયાબેન વાંચી રહ્યા છે. બંકુ ભૈયાવાળી રીલ જોઈ કે નહીં તમે ભાઈ? કમેન્ટ કરી દેજો, ન જોઈ હોય ને તો જોઈ લેજો ભાઈ. આપણા યુટ્યુબમાં આવી ગઈ છે અને ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે. એટલે ભાઈ તુરિયાનું શાક બનતું એવું લાગે, તુરિયાનું છે ને. અને સાથે છે ભાઈ ભાખરી, બાજરાનો રોટલો, કાંદા. ચાલો આ રીતનું છે ભાઈ તુરિયાનું શાક છે, મજા આવશે. ચોળીને ખાવાનું હોય તો મજા આવે, આપણે એમ ન મજા આવે. બાજરાનો રોટલો આપણી માટે બન્યો છે. ચાલો આજ ભાઈ સુરતમાં ટાઈટ બહુ છે ભાઈ, ઠંડુ લાગે છે આજ તો, ઘણું ઠંડુ લાગે કાની લાગે છે ને. ચાલો બાકી ચાલો ભાઈ 9 વાગી ગયા છે ભાઈ, ખાઈ પી અને કમ્પ્લીટ થઈ ગયા છીએ ભાઈ. જમવામાં તમને કીધું એમ બાજરાનો રોટલો અને તેનું તુરિયાનું શાક હતું ને, તુરિયાનું શાક હતું ભાઈ. મને નામ નહોતું આવડતું એટલે પૂછવું પડ્યું, તુરિયાનું હતું એમ. અને ભાઈ આ જો કાલની તૈયારી થઈ રહી છે. કયું શાક બનાવવાનું છે ને કમેન્ટ કરી દેજો મિત્રો. આ બધું એક જ શાકમાં નાખવાનું છે, એટલે જરાક કમેન્ટ કરી દેજો કયું શાક કાલે બનાવવાના છે નહીં. સોરી, આ લસણ પણ રહી ગયું ભાઈ. ચાલો ભાઈ આ રીતનું છે ને. નીવાબેન કંઈક વાંચવાને બદલે ફોન ઘુમેડવા માંડ્યા છે, વાંચવાનું મૂક્યું સાઈડમાં. અચ્છા એવું છે, એમાં વાંચે છે એમ ને, મોબાઈલમાં વાંચે છે. આવું છે બધું. ચાલો ભાઈ, અને ઠંડીનું પ્રમાણ વધી ગયું છે અને બાકી તમને અમારા બ્લોગ કેવા લાગે કમેન્ટ જરૂરથી કરજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરાવો મિત્રો, થોડુંક સબસ્ક્રાઈબિંગ કરાવો, મજા આવે તમને, અમને મજા આવે. ચાલો ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે.